ચાલો બાળકો, આ શેનું ચિત્ર છે? ગરોળીનું. આપણે ધોરણ 2 માં ગરોળી વિશે સમજવાનું આવે છે, તો આજે આપણે ગરોળી વિશે સમજીશું. ચાલો, ગરોળી છે તેને કેટલા પગ હોય છે? સરસ. તો ગરોળી હોય એના પગમાં લોચુંબક હોય? નીચે હોય? હોય. તો શું હોય? તો કે ગરોળી હોય ને એના પગની નીચે ચીકણી ચીકણી ચામડી હોય અને ઝાઝા બધા વાળ હોય. શું હોય? એટલે જ તે ભીત ઉપર આમ ચડી જાય, પણ કોઈ દિવસ પડે નહીં. કાચ ઉપર હોય તો કાચ ઉપર ચડી જાય, ભીત ઉપર ચડી જાય, બધાય ઉપર ચડી જાય. તો આજે આપણે જોશું કે ગરોળીને ચાર પગ હોય છે, પગની નીચે ચીકણી ચામડી અને નાના નાના હજારો વાળ હોય છે. ગરોળી પોતાની ચામડી વડે શ્વાસ લે છે. જો, આ એક નવું છે, તમને ખબર હતી? નથી ખબર ને? ગરોળી કઈ રીતે શ્વાસ લે? આપણે બધા શેનાથી શ્વાસ લઈ? પણ ગરોળી છે તે પોતાની ચામડી વડે શ્વાસ લે. શેનાથી શ્વાસ લે? હા. અને ગરોળી હોય એની જીભ કેવી લાંબી ને ચીકણી હોય, જોઈ છે ને તમે બધા એની જીભ? તરત આમ જીવડું આવે કે પટ કરતા જીભ કાઢી અને જીવડું પકડી લે. પકડી લે ને? હા. પછી બીજી વાત છે કે ગરોળી છે એ ઝેરી હોતી નથી. બધા એમ કે ગરોળી જો આપણને અડી જાય ને તો આપણને બટકું ભરે તો આપણને ઝેર ચડી જાય, પણ એ વાત ખોટી છે. શું છે? ગરોળી છે તે ઝેરી હોતી નથી. ગરોળી છે એક બિચારું સાદું સીધું જીવ છે કે જે ઈ ભીત ઉપર એક ખૂણામાં ચડી અને બેઠું હોય, કોઈને હેરાન પણ કરતું નથી. તો ગરોળીથી ડરવાની તો કોઈ જરૂર નથી. છે ગરોળીથી ડરવાની જરૂર? તમને બધાને બીક લાગે ગરોળીની? સરસ, તમે તો બધા બહાદુર છો એટલે તમને તો બીક ન લાગે. જો ગરોળી માથે પડે તો ડરવાની જરૂર નથી. અને ગરોળીની સાવધાની માટે શું કરવાનું? તો કે ખુલ્લી કાંઈ વસ્તુ નહીં રાખવાની. જો ગરોળી હોય એના મળ મૂત્ર કે ઈ કાંઈ આપણા ખાવાની વસ્તુમાં પડે ને તો આપણને એનાથી શું થાય? ઇન્ફેક્શન થાય. શું થાય? એટલે ઘરમાં આપણે ગમે ત્યારે છે તે ખુલ્લો ખોરાક રાખવો જોઈએ નહીં. પછી એક સરસ મજાની જો એમાં વાત છે કે ગરોળી છે ને એ દિવાળીએ કે ગુજરાતમાં આપણે કે દિવાળીએ જો ઘરમાં ગરોળી જોવામાં આવે ને તો તે સારી વાત માનવામાં આવે. શું માનવામાં આવે? ઘણા લોકો એવું માને છે કે દિવાળીએ જો ગરોળી ઘરમાં હોય ને તો સરસ સુકન થાય અને આપણું આખું વરસ છે તે શાંતિવાળું જાય અને સમૃદ્ધિ જીવનમાં આવે. પછી એક સરસ મજાની બીજી એક લોકવાયકા છે કે રાજા મૃગ હતા ને, રાજા નૃગ હતા ને, એ એકવાર છે તેને બ્રાહ્મણને ગાય છે તે દાનમાં આપી દીધી, બરાબર? પછી દાનમાં ગાય આપી દીધી એટલે પછી ઈ ને ઈ ગાય પાછી એની ગૌશાળામાં આવી ગઈ અને બીજી વાર ઈ રાજાને ખબર નહોતી અને ભૂલથી ઈ ગાય છે એ બીજી વાર દાનમાં અપાઈ ગઈ. પછી બે બ્રાહ્મણો વચ્ચે ઝઘડો થયો અને બે બ્રાહ્મણો એને શ્રાપ આપ્યો કે જા રાજા, તું જઈને અને કૂવામાં જઈ અને ગરોળી બની જાજે. પછી રાજા છે એ શ્રાપથી શું થઈ ગયા? ગરોળી બની ગયા. શું બની ગયા? ગરોળી.
અને વર્ષો સુધી તો કૂવામાં ગરોળી બનીને રહ્યા. પછી કૃષ્ણ ભગવાન આવ્યા અને એ રાજાનો એને ઉદ્ધાર કર્યો. તો આવી રીતે એક સરસ મજાની લોકવાયકા પણ છે. સમજાણું? તમિલનાડુમાં એક એવું મંદિર છે કે જ્યાં સોનાની ને ચાંદીની ગરોળી છે તે મંદિરમાં રાખી છે. બોલો, એ લોકો છે તેને સુકનવાડી માને છે. શું માને છે? સુકનવાડી. કે જઈને આપણે ત્યાં મંદિરમાં જઈને આપણે ગરોળીને આમ અડીને તો આપણા બધાય પાપ છે એ દૂર થઈ જાય. તો આવી રીતે ગરોળી છે એનું ઘણું બધું છે એ બીજું પણ જાણવા જેવું છે. તો ચાલો, તમને બધાને ગરોળી વિશે સમજાઈ ગયું ને? સરસ.